તળજાભાઈ, આપણે અત્યારે બેઠા છીએ પેપડું ગામના ગોંદરે અને તમારા ગોગા મહારાજને ત્યાં. તમે જે ગોગા મહારાજની વાતની પરચાની વાત કરીને એ મને ગમી, એટલે થોડી આપણે દર્શકોને સમજાવો.
સાહેબ, બીજલભાઈ, મારે જે આ દીકરો છે, ગૌતમ નામ છે એનું. ત્યારે એની 1.5 વર્ષની ઉંમર હતી. ત્યારે એને કંઈક ખેંચનો પ્રોબ્લેમ થયેલો. છાતી ફૂલી ગઈ, હું દવાખાને એડમિટ કરેલો. ત્યાં મેં 8થી 10 ડૉક્ટર લાયા હતા રિપોર્ટ માટે. દરેક ડૉક્ટરે કીધું કે આ બાળક 3 મિનિટથી વધુ ના બચી શકે, ગમે તે કોશિશ કરો. છતાં મારી કને કોઈ રસ્તો ના રહ્યો. એમાં એક વ્યક્તિ મારા સંબંધી જે હતો એ બોલ્યા કે ગોગા મહારાજને માનતા માનો, ઘરે બેઠા છે, આટલું કામ કરશે તમારા દીકરાનું. એ ટાઈમે મને કંઈ સૂઝતું નહોતું, પણ છતાં મેં કહી લીધું.
એ સંકટ સમય હોય ને.
સંકટ સમયે હાથ જોડ્યા કે ગોગા મહારાજ, જો મારા દીકરાની ઉંમર ડૉક્ટર 3 મિનિટ કહે છે, પણ 5 વર્ષ ઉપરની ઉંમર થશે ને તું એને બદામ પારોપાર, જે બદામ તુલા જોખણું કહેવાય એ કરીશ, સાકર પારોપાર જોખીશ, મોટો જમણવાર કરીશ, સગા તેડું બોલાવીશ, ભલે ગમે તેટલો ખર્ચો થાય, કેમ કે લાખો રૂપિયા આપતા, કરોડો આપતા પણ સંતાન મળતું નથી. જો ગોગા મહારાજ આને બચાવે તો ગોગા મહારાજનું નામ રહી જાય અને મારા દીકરાની ઉંમર વધી જાય. પછી આજે આ દીકરાની ઉંમર જે અંદાજે 12 વર્ષ થઈ છે, બરોબર. દીકરો એમ ખેમ છે, તંદુરસ્ત છે અને ગોગા મહારાજની માનતા મેં સારી રીતે કરેલ છે. બધા ભાવિ ભક્તોને બોલાવ્યા, સગાવાલાને બોલાવ્યા અને જે આપણે 16/4/2024ના જે મારે માનતાનું જે આયોજન હતું, જે આ પત્રિકા છે એ મુજબ, બરોબર, મારા જે ભુવાજીઓ, જે મારા મિત્રો હતા, જે શૈલેષભાઈ ભુવાજી વાયર, રેવાભાઈ સરગર જેવા અનેક વ્યક્તિઓ બોલાવી અને ધામધૂમથી કોઈ પણ એ પાછળ દેખ્યા વગર મોટા ખર્ચે મેં ગોગા મહારાજની માનતા જે પૂરી કરેલી છે અને એ માનતા આજે ગવાઈ ગઈ છે કે બનાસકાંઠામાં ફર્સ્ટ નંબરની રમેલ જાતર અને બદામ જોખણું જે ધામધૂમથી આ બદામથી જોખ્યું, પ્લસ જે મારા ગામની રખડતી ગાયનો લીલા ઘાસચારાનો જમણવાર ચાલુ હતો અને મારા ગામની જે સુથાર સમાજની જે તે 40 કરોડની જે તે દીકરીઓને બોલાવી અમને ભેટ મેં વાસણ ભેટ અર્પણ કરેલી, કવર અર્પણ કરેલા અને ધામધૂમથી ગોગા મહારાજનો ડંકો વાગ્યો અને અમારી પણ એક નામના બની અને ગોગા મહારાજ સદાય ને સદાય આવા અમારા કામ કરતા રહે, ભાવિ ભક્તોના કામ કરતા રહે. અને હું એટલી જ પ્રાર્થના કરું કે મારા મિત્ર જે બીજલભાઈ, એમની દીકરી ખુશીબેન, જેમ કહેવાય કે એક રણકાર, એક ગૌરવ છે સમાજનું અને એમનો અત્યારે બહુ મોટું નામ ચાલે છે, પણ મહારાજ જો તમે કરશો તો થશે. અને ખુશીબેનને મારું એવું કહેવું છે કે મને વિશ્વાસ છે કે આગળ ને આગળ પ્રગતિ કરાવે, દેશ વિદેશમાં નામ બનાવે અને એક ઊંચા સ્ટેજ સુધી પહોંચી શકે એવું મને આ ગોગા મહારાજ ઉપર અને ખુશીબેનના એક હોંસલા, જે એમની હિંમત ઉપર મને જે વિશ્વાસ છે, એ સપનું પણ બીજલભાઈ સાકાર થશે, થશે ને થશે. એ ગોગા મહારાજને હું બે હાથ જોડી અને નમ્રતાથી પ્રાર્થના કરું છું કે ખુશીબેનનું નામ રોશન થશે, પણ ખુશીબેન એમ કહેવાય કે દીકરી, દીકરી જે વાલનો દરિયો, એક લક્ષ્મી રૂપી કહેવાય, એ તમારું નામ પણ એક દેશ વિદેશમાં એક રોશન કરશે, કરશે ને કરશે અને નામ બનશે કે કોની દીકરી, કે બીજલભાઈની દીકરી, એવું નામ રોશન કરી અને તમને ગર્વ અપાવશે. જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. તો જે કહે ને કે જેના ભાખેલા ક્યારે ભોંય પડતા નથી, તો હું વંદન કરું છું ખરેખર દાદાના, ગોગા મહારાજના ચરણોમાં કે અમારી અને જે તમને કોઈ માનનારા હોય એની સૌની ઈચ્છા પૂરી કરે એવી દિલ સાથે પ્રાર્થના કરું. જય ગોગા.
જય ગોગા, જય ગોગા.